નિર્દોષ લોકોના રૂપિયા પડાવતા કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાની કરોડોની જમીનની વધુ એક જગ્યા મળી આવી છે. modasa ના સજાપુર ગામના સીમાડામાં ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 2 હેક્ટર જમીન ખરીદી હોવાનું સામે આવ્યું છે. વર્ષ 2023માં ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામે આ જમીનના દસ્તાવેજ થયા હતા. ખાતા નંબર 378માં સર્વે નંબર 182 અને 183માં કરોડો રૂપિયાનું રોકાણ કર્યું હોવાનો ખુલાસો થયો છે. રોકાણકારોના રૂપિયાથી ખરીદેલી 10 વીઘા જમીનની કિંમત કરોડો રૂપિયામાં અંકાઈ હતી. એક તરફ કૌભાંડી ભૂપેન્દ્રસિંહ ઝાલાનો પર્દાફાશ થતા તે ભૂગર્ભમાં છે, તો બીજી તરફ કૌભાંડીની મિલકતોના એક પછી એક ખુલાસા થઈ રહ્યા છે.
સજાપુર ગામના વતની શ્રી કાનસિંહ ઉદયસિંહ પૂજારાની જમીન મોજે વગડી, તાલુકો હિંમતનગર, જિલ્લો સાબરકાંઠાના વતની શ્રી ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ ખરીદેલ છે.
2 એકર જેટલી જમીન છે.
આ જમીન સરજાપુર ખાતા નંબર 378 નામમાં છે, જેમાં કુલ 2 સર્વે નંબર છે, 182 અને 183. બંને સર્વે નંબર મળીને કુલ 2 હેક્ટર જેટલી જમીન છે.
બીઝેડ ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલાના નામે ફરી એક જગ્યા નીકળી આવી છે. arvalli જિલ્લાના modasa ના સજાપુર ખાતે 10 વીઘાની આસપાસ જગ્યા નીકળી છે. આ જગ્યા 2023માં દસ્તાવેજથી લીધી હતી. સર્વે નંબર 182, 183ની જગ્યા આવી છે. કાનાજી ઉદાજી પૂજારા પાસેથી 2023માં આ જગ્યા દસ્તાવેજ દ્વારા લેવામાં આવી હતી. એટલે ચોક્કસપણે બીઝેડ ગ્રુપના જે સીઈઓ હતા, લોકો પાસેથી નાણાં લેતા હતા અને આવી જમીનમાં રોકાણ કરતા હતા. જગ્યા મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. કેમેરામેન નાજીમી સાથે તસ્લીમ સુથાર, વીટીવી, modasa.